નગરપાલિકાની સામાન્ય સભામાં હંગામો થયો છે. વિપક્ષે પાલિકાની સામાન્ય સભા દરમિયાન હોબાળો મચાવ્યો. વિપક્ષી સભ્યો એજન્ડાના કાગળ ફાડી અને વિરોધ દર્શાવ્યો. પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર પર કાગળો ફાડી ઉડાવ્યા. સત્તાધારી પક્ષ ગણતરીની મિનિટમાં સભા આરોપી આટોપી અને આક્ષેપ થયાનો છે. વિપક્ષી સભ્યોની રજૂઆત ન સાંભળતાનો આરોપ લગાવ્યો છે, જેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. ગણતરીની મિનિટોમાં સભા આટોપી હોવાનો આક્ષેપ છે, એટલે કે સભાને ગણતરીની મિનિટોમાં જ બંધ કરી દીધી હતી અને આ રીતે કાગળો ફાડ્યા હતા અને ઉડાવ્યા હતા. વિપક્ષી સભ્યોની રજૂઆત ન સંભળાતા હોવાનો આરોપ લગાવ્યો છે. આણંદના સમાચાર કે જ્યાં નગરપાલિકાની સામાન્ય સભામાં હંગામો થયો હતો અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા વિપક્ષ દ્વારા. વિપક્ષે પાલિકાની સામાન્ય સભા દરમિયાન હોબાળો મચાવ્યો હતો અને આક્ષેપો લગાવ્યા છે.
એ લોકો મિની કાંકરિયા તરીકે જે ગણાવતું લોટિયા ભાગનું તળાવ છે કે જે પહેલા પણ પૈસા પાસ થઈ ચૂકેલા છે, એમને એવું કહે છે કે અમૂલનું દૂષિત પાણી અમારે ત્યાં આવી ગયું છે, તો અમૂલને નોટિસ આવવાની જગ્યાએ બીજો ખર્ચો નગરપાલિકામાંથી કે જે આ નગરપાલિકા તમે વાંચ્યો છે પેપરમાં કે એક કરોડ ને ચોસઠ લાખ રૂપિયાનું આ લોકોનું વીજ બિલ બાકી છે, તો આ બ્યુટિફિકેશનની જગ્યાએ કદાચ બિલ વીજ બિલ ભરી લે તો વધારે સારું રહેશે કદાચ, કારણ કે આણંદની જનતા જો અંધારપટ છવાય એના કરતાં તો બ્યુટિફિકેશનની એમને જરૂર નથી જ.
આ કામગીરી લઈને શું પગલાં ભરશો?
બીજું, આગામી અમે તો વિચારીએ છીએ કે જો દર વખતની જેમ આ સભાને અમે અમે સહન કરવાના મૂડમાં નથી, અમે આને આક્રમક વિરોધ કરીશું.
એકના એક તળાવને બબ્બે વખત કોઈ વિકાસનું કામ કર્યું નથી.
કામો લેવામાં આવે છે.
જે બાકી પડતી કડી હતી એનું કામ મંજૂર કરેલું છે.
અને સાહેબ, જે લાઇટ બિલ બાકી છે એ લાઇટ બિલ ભરવામાં.
Anand નગરપાલિકાનું કોઈ પણ પ્રકારનું લાઇટ બિલ બાકી નથી. તે ફક્ત ને ફક્ત જીયુડીસી દ્વારા ચાલ ચાલ ચાલતું એસટીપી જે છે એનું લાઇટ બિલ બાકી છે, જે જીયુડીસી એ ભરવાનું રહેશે.